હા, પેલા ગોબરાજી કોક ઉધડી રાખી છે જમીન, તે આપણે જોતા એ વાળું કેટલી મોટી રાખેલી છે.
હમ હેડો તમે આપણે જોતા એમ પોણી આવે ટકા પોણી ભરે તો પીતા હેડો.
લેડો તે પી લઈએ પાણી.
પોણી જ નહીં આવતું હોય તો
એટલે આ તો ખાલે ખટ પડ્યું છે, નકમા વાળું બનાવ્યું છે તાણે.
હું લેવા બનાવ્યો નકમ નું બનાવ્યું છે વાળો.
તા તો ખોટું નકમ શું કરા તા રાખતા હશી પાણી એના પર કોકને પીવા માટે તો ચોથી આવો પણ લાગાય લાઈન તોડેલી પડી છે.
આ કાકા આવો પોણી હોય નહીં આવતું પોણી તો. જમીન સારી હે ને, કોઈ કેટલું મોટું હે તાર જોજો.
જમીન તો સારી છે પણ હવે હું આવશી
તાણ
આ ઈવાની હમજ છાટલું મથવાની. આ છે આ ઈવાનું જ હશે.
આ આ એવો ને રાઈ.
પૂછશે તાણે ખબર પડે કેટલી રાહી છે. એક કાપુ રાહી છે કે હવે ચાર કાપો છે કે બે છે એ કાને ખબર છે.
હમ
પાણી પીવા ન ભરતા તો પછી હારા તો ચોથી પાય કે હે.
તાણ તો હજી પાહી હજી નેટ નેટ તો બે ફુવાયા ફરી ગયો તો.
આટલા કંજૂસ છે, પાણી તો પીવાના રસ્તા ઉપર ભરીએ કે ટોકામાં?
તાણ ટોકામ તો ભરતાય નહીં.
હા વખત છે આવા થઈ ગયા છે.
આ હોય ઓયડી હોય તો જોતા આપણે.
આ ઓળી જીએ વાળા તરસ લાગી હતી, ટોકો ખાલે પડ્યા, ઉધડી જમીન સારી છે.
તાણ ટોકા ખાલી રાખી.
કોકને રસ્તામાં પાણી ભરતા હોય કોક આવતા જાતા પીવે,
આવે કાકા આવતું છે હવે
કોઈ ના આવે. આ કોરું કટ દેખાય છે. આ હોય આ આ માતાજીનું મંદિર હોય બનાવેલું છે.
મંદિર.
હમ
આ રે કે હોય ઉભા યાર તો.
આ રહ્યા કા હોય.
તમે આયા?
આ આયા અમે તો કીધું હોય થઈને જઈએ. ગોબરેજી જમી ચોક ઉજળ આવી છે કે જઈએ.
આવો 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 આવો.
ટોકા છોકરો કે પાણી પીવું છે, હું ટોકું એ ભર્યું નથી તો આ હું પાય કે હારા તાણ ઉધડું રાખ્યું છે. તો
હા, હમણાં ઉધડું લીધું છે. આ બોલ બધું હજી કણ પેલી મોટર મેં મેકાન બાકી છે પાછી.
અમે તો વળી કીધું તરસ્યા થાય પાણી પીતા, એ પાણીમાં કોઈ નથી મળે તો ખાલે ખટ પડ્યું છે.
હમણાં આ મોટર બગડેલી છે કે એ કે ગોળી વાળો આવે છે કે આ રે ઓય આ છે રા હેતરમાં
પણ આ રસ્તા ઉપર થોડું ભરેલું હોય તો કોઈક બાપડી પબ્લિક પીવા આવતી જાતી.
અલ્યા ભાઈ ભરવાનો છે પણ આ લાઈટ આ પેલા કઈને આવે ગોળીવાળા એટલે આવે એટલે વખ કરો તો બધા હવાળા શેપ કરીને પછી બધા ભરવા.
કોઈ.
તે હું લાઈટ બગડી છે,
લાઈટ બગડી જાય. આવા રાહત છે, હું રાહે ઉધડો.
ઊણ રાખ્યો ત્યાં બધો કાપો રાખ્યો છે કે એક જ રાખ્યું છે?
ઓવા હવે રાહત છે. ના ના, આ બધા આટલા બે રાશે બીજા તો એવા ના લે.
આ તો બે ભાગમાં રાય.
ત્યાં ચેટલામાં રાખ્યો છે?
આ તો આમ તો મૂઘા તો પડ્યા છે, કીધું તોય રાખીએ બરોબર આપણે વાટ ઉપર છે એટલે.
આમ ચેટલામાં તોય રાખ્યો હશે એમ કહેજો મને.
આ તો ચાલીસ હજાર કહેતા હતા, મેં કીધું હવે સમજીને થોડા આલજો.
ખોટા દેવરાય જાય છે આ ગોબરોજી તો.
તાણ
હું એ બધી વાતો કરે હોય ને હા પાછો હું પેલી નોરતો ની લોણી જોવા છે.
તાણે ઓહોને જોતી હતી
જોતી હતી હોય આયા ને પાછા. અરે
તાર લોણી તો કોક વેચી હતી કે.
લોણી પછી આબુ પડે પડે ને.
અલે છોકરા તને મળી હતી કે?
હા
આખા મેલામાં લોણી વતોણી હતી અને વળી ગઈ તો થાળમાં કે અમે આવીએ છીએ.
એ દાડે ના આયા.
એ થાળમાં રાળ પાડી પાડી વસ્તી રાળ પાડી કે ગોબરોજી છે જ્યાં.
મારા બોલસા ખાઈ પડી એવાની વચ્ચેની તો.
વાના બધા મને બોલતા રાખે, તમે શું કરો છો?
એ કે તમે પછી મને દાબ દીધો.
આવો તમે આવો, આવો તમે આવો તો
એ ઓબો અમારે તારા દાદા ના થાવ હમણાં હેડ.
કે નહીં આય.
હા ઓખાજી, જો હોય લપકો માર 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 કરે છે.
હવે તમે મને આટલું ગોઠવા રાયડો તો આપવો નહીં હાલ.
હા,
હવે ઘઉં આપવા ચાલશે, આવામાં ઘઉં તો થાય કે.
ઘઉં તો થાય પણ તમારે પેલી ઓળીઓ છે એ કાઢવાની છે પેલી વાહની.
પણ એ તો તમે મને ફોન જ નતો કર્યો, મેં કઈ રીતે આવું? તમને કીધું તમે મને કહેવાના આયા.
પણ તમને ખબર નથી કે આપણે ઓમાં થાળ કરવા જવાનું છે? એ
થા કરવા જવાનો તો હું એ દાવ હોય, મારો પેલા આવવાના હતા, હું આવ્યો જોવા માટે આવો આવું ના આવે
આવા ટાઈમે નાહી જાય એટલે અમાર રોજ કેટલું હોભળવાનું હોય તાણ પછી.
હારું ઉકલે તો તમે ઉધરી લઈ લઈને બાબાનું કરે છે, બધા ભેગા થઈ થઈ એમ ના કરે કે પેલો ઉઘરાણાના પૈસા લે અમે
હા તો ઉઘરાણામ તો આવવું પડે કે ઈવોને.
તો હવે પૈસા તમે મારા હાટાને આલી દેજો, પણ
કે તમે મને કહેવા રહ્યા હતા પેલા તો તો કહેવું પડે ને.
પણ તમે ના આલી દો તાન.
પણ કેમ ધીરભા કહેવું પડે કે ન કહેવું પડે?
હા, એટલે મારા ધીરભાઈ આલી દે કીધું હોત તો.
પણ એ તો કીધા વગર ધીરભાઈ ચોથી હાલ.
પણ તમને ખબર તો હતી કે આ ગોબરોજી નહીં આવ્યા તો અમે પૈસા આલી દઈએ ને ભાગના ઘેર દિન બાજુ અમારા પણ આવીને લઈ લેવાના.
પણ અમને તો શું ખબર છે અમે જઈએ
પૈસા તો વાલ દો તમે, પણ વાહ વાળા બધા કહેતા હતા ગોબરાજીને બોલાવો હાલ હોય
કે ઈવોનો ભાગ ન થાય આવ્યો.
ભાગ આપણે આલી દેવા જ પડે, આબુ તો પડે ને કેવું તો પડે ને બધા આમાંય
થોડી થોડી હાજરી આલી હોત તો ઠીક રહો આમ
કમો આઈ કોમ નહીં દે ભાઈ, તમે વાહ વાળા બધા બનાવી દેજો થાળ.
એટલું કઈ નીકળી ગયા હોત તો આપણે સંભાળી લ્યો.
આ ખાવા હાલ છે હરીએ તને,
ખાવા તો હાલશે જ કે તારે.
આ કા ખાવા હાલ છે? સોનું મોનું રે એટલે માતાજીનું કામમાં ભૂ રહેવું પડે તારે પેલું.
ઓવે ઓવે, ખાવા તો આવી જ હાલશે તને. પેલા આ હાલશે એટલે તમે હાલશો.
હા હવે એક જ ટાઈમના ફુવારા ગોઠવવા આવ્યા છે, મોટર તો બગડેલી પડી છે.
એટલે ભાઈ મોટર તો ચાલુ થાય કે થાય, હાલ તો ગોઠવીએ.
તમે મોટરની વાત મત કરો, આ ખોટું મુંડાઈ જાય સારી.
આ ખોટા દેવરાઈ જાય તો ખૂબ મૂકી રાખી છે જમીન.
હું ઘેર આવી છે અને આ મોટર તો બધું બંધ પડ્યું છે. આ ડીપી પર લંગરિયા બંગરિયા બધું સડાવવાનું બાકી છે, પોણે ના ભર્યું હું કલાક જાય બૂમ પાણી કહું છું.
તો આવા નોતો ચોથી રાખે તાણે હારો વ્યવસ્થિત કૂવો ન રાખે તાણે.
બોલા છે કે બોળવાય જો સારે.
તમારી ઈચ્છા હાલવાનો છે, તમારી હાલવાનો છે કુવો છે,
આ તો કોક ખબર એટલે હાય પડે.
અમારા બાજુ મોટો ભાઠો હતો પણ આ લાઈ ગયો કે હવે કીધું અમને
તમારી હાલવાનો તમે આવીએ ને તમારી
તો પ્યા અમાર તો નહીં હાલવાનું, અમારે તો જાતે મહેનત કરવાની છે.
લેડો આ ઓયડી જોઈએ આપડા તમે લેડો તો કેવું છે એમ તો જોવો. તમે આયા છો, તમે બોલાયા છો તો
પણ આ વેલડા કાપતા હોય તા જોજે, આ જો આ વેલડા કેટલા રે.
આ ડીપી ઉપર એકલા વેદડા સડ્યા જોવા લઈ જો કરંટ બરંટ આવે તો ઈ
નહીં જાવ, કરંટ આવતો હોય.
કરણ બરણ કોઈ ના આવે. લેડો જોતા આઈએ.
જાહો જોવા ઓયડી
મત જાજો કે નકર પ્લાન હશે ના કદી બારો હરખું છે.
વજ ઉભા રહો. આ કોક નક્કી કરેલું છે,
જોઈ ઓઈડીમાં તમારે ભાજપ પાડેલી છે.
આ ચણેલી દેખાય છે.
લે હેડો તાર, આટલું લકડું પાછું કરાવો તાર મને આવે તો.
તે કરો, અમે થોડા કરશે તે.
જો કે આયા મળવા બેહારા દળવા સસ્તું વજી રહ્યા છે લકડાનું.
ના ના, ઓય જ ભાળી ગયા છે, ટેકો કરાવો. એ કદી એમને તો તાકે છે, લવણો કરે છે.
આ તો ગોડા ગણે છે આપણને પાછા.
ગોડા કરે, ગોડા એ છે ને આપણને ગોડા બનાવે છે.
હું એ મને ગોડા આ પાછું કરાય છે. અમે તો હારા માટે કહેવાય છીએ.
આ તો કહેવા આયા કે લઈ પડ્યા.
તાણે બધી સગવડ જોવો આપણે રાખ્યું તો.
લે હેડો મારા હાથી, હેડો તાર ફુવારા ગોઠવવા.
ચો જાઓ તમારાથી.
હજી તોય સસ્તું વગી જો.
જુઓ કે તોય ભાળીને ફુવારા ગોઠવા આવે છે હજી તો.
લે તમે પકડો, હું ફુવારા લે ઊભા કરો તાર.
અમે કીધું તું કે તું રાખજે.
પણ મેં રાશિ છે એમાં શું થાય તાર હવે?
અમે તમને કોઈ કીધું તું કે રાખજે?
ના ના, નતું કીધું, નતું કીધું.
નતું કીધું કે?
ના,
અને અમે તમને થોડા કહેવાય હતા કે ભાઈ એ રાખજે, એ મજૂરી અમે કરી આવીએ તારા કરવાની.
મારા કરવા મેં તમારે રાખ્યા, તમે આવો મારા હાથી
સોનું મોનું પકડ તારો ફુવારો.
તો નીકળો તાર માંથી બાયણે
ભાઈને નીકળવા નીકળીને જતા રહો અમે તો.
બાયણે નીકળો તાર.
હવે તાર પેલા ફુવારા કંજીએ
પેલા ફુવારા એવા ના પડ્યા છે કે કાલે જુઓ કે ખડાયેલા માં એકલો આળો થઈ ગયો છે.
આપણે દોમા વાળું હોય ને આપણા તો ઓય ફુવારા પડ્યા, પેલા પડ્યા જો, આ પડ્યા પેલા પડ્યા, પેલો ઉપર પડ્યા. આપણે લઈ જઈએ ના હોય તો.
તું આવું મત કરજે, તું તો પેલધારે મને બોલતા ખવડાવી હતી.
પણ આપણે દોમો કરવાનો હી કે દોમો પટી જોય.
અરે દોમો કરવા હારો પેલધાર પેલા ધીરભા ઓહે થયા હતા, ખબર છે? ફુવારા ફુવારા કર્યા હતા તે.
હવે તો કોઈ નહીં હોય થાય
એવું મત કરજે ને કે માર ખાધા મરી જાઓ.
ના, આપણે ફુવારા લઈ જઈએ.
ચોથી ફુવારા લઈ જાઓ, હવે હાજર છે ને હાલ.
હે ગોબરા, હું વાત કહું,
હા બોલો.
આ રાતના છોકરાને ખબર રાખજે પાછું.
નકા ચોરીઓ કરે
એ રહ્યું ને પેલા કાક ને બાક ને બધું તોડી નાખશે, ગોડા જેવું છે.
તો તમારા તો તમારા ફુવારા લઈને પકડો.
કહી દે છોકરાને.
એ રાડો હોય ના દાદા, મારે જો ફુવારા ઓછા થઈ જાય એ ફુવારા મત આપજો.
આમ તો હારા દેખાય ને.
હા તાણે
રાતે તમને જીવ મળે લેવા લેવા તમારા ફુવારા જોવો છે.
આ તો અમે જોતા હતા હોય ઉભા ઉભા કે વારું ચેવા છે ફુવારા.
ફુવારા તો મજબૂત છે.
હું કીધું તડકાની પાઇપો બટકાઈ નથી જઈ ગયા.
ના ના, નહીં બટકાય છે.
આખા પાછા થાય એટલે ઉંબા વારો બધી લઈને જતા રહીએ.
આવો બધા કેટલા એસી ખરે ખાસા હશી, બસો ઉપર હશી.
ખાસા ફુવારા એસી નેવ બસો જેવા છે કે તો.
હા, અડધા હોય પણ અડધા પેલા અડધા હોય.
રાયતુજી વાત કહું, અરે રાયડો બાબાને કીધું ઊંડની સિઝનમાં પાછા.
હવે હું રાયડો થાય
અલ્યા ભાઈ હજી કણ તો દાહરા હુજી તો વવરાય, કાળી ચૌદશ સુધી તો વવરાય.
પણ કાળી ચૌદશ આવે એટલે ઘઉં ના વપરાય.
ઘઉં વવરાય પણ
એ રાયતોજી, લે આ શાકો તે વાવજો, ઈ તે શાકભાજી મને કોક દાડી આલો.
આ બિયારણ છે એટલે ઓમ નોમ ચોપ્પાની તાણે
આ બિયારણ છે. ના ના, દોણા કાઢીને ચોપાના, દોણા છે આમ કાઢીને પછી ચોપાના એટલે ઉજી જાય.
એટલે ચો ચોપ્પાના દોણા રેતુડામાં
આમ કરજો, લા એક મનાલજો, હું જોઉં.
રેતુડામાં ચોપાના.
જો ગોબરોજી ઓમ પાછા દિલદાર છે તે વળી શાકભાજીનું વાવેતર કરવા આલે છે.
હાલો
મોટા મેઠું બોલે તો શેડી પગ કાપે છે.
આ જો દોણા તો હારાઈ.
એવું છે, દોણા તો હારા દેખાય છે. ના છોકરા આવશે તાણે આપણે.
હા, શું આપણે શાક નીકળી જાય એટલું.
તે હું આ ઊંધી બે હે.
મને ખબર ના હે, ગોબરાજીને ખબર છે કે ચમ બેહાય, ઊંધી બેહાય છે કે ભોંયમાં બેહાય છે.
આ તેમ આ ઊંધી બે આયા કે?
ઊંધી ના બે હાય, ઓને જમીનમાં વાવવાના ને પછી એના ઉપર દોણા આવે.
તો
અરે આ વેલો રે ઓયા, અરે
એટલે ડાયરેક્ટ ડાયરેક્ટ દોણા આવે તાણે.
ડાયરેક્ટ દોણા ના આવે, એને ફૂલ આવે ને પછી આવી શગો આવે. અરે એવી શગો આવે હાથમાં એવી.
આ પેલી બે વળગી એવી તે એને શું કરવાની?
હા, એવી શગો આવે. એના પર ફોલી નો હશે ને દોણા કાઢી શેકીને ખાવાનું.
તાણ આપણે જીએ હેડા દોણા વાઈએ જઈને જો આ દોણા હારા ઉગશી.
નડતાણી ચોક વાઈએ તે કોક એટલી
હેડા તાણ.
હેઠા આવજો પાછા બે જણા, ડાયરેક્ટ નહીં ના દેતા.
સગો આવે તો કમો શેઠે બાબાની.
હવે હેઠા આવજો.
વાહ, અને ખેતર
હેડા તાણ.
સારું,
બનાવવા આવતા.
એ આવજો તાણ.
આવજો તાણ.
એ આવજો.
હા કરે રે.
અને આગળ પાણી દરિયો પીએ પીતા હતા. અરે ઘોડો તો
હા, ઘોડો તમે અમારા આવ્યો છે.
વાહ,
ઘોડો કોઈ એવું લાગે તો કે આઈને બદલાય આવજો થોડા એક.
એ તો કીધું છે ને.
બરોબર. હા, હારો મારો અને ખેતી હારી કરજો પાછા.
વાહ, વગર આવશો ને?
હેડો બાબાનો છે ને
ના ના, ઘઉં આપવા મારે.
કેવું બાબા છે?
વાહ,
હા, તો પેલું ચારસો સન્નું બે રન લઈને આવજો પાછા.
હા હા,
હા હા, હું હેડું જાણે, તમે આબુ હોય તો હેડો તાણે.
ના અમે હોય રહીએ તો પેલો આવે એટલે બધું વર્ક કરાવીએ પછી આવીએ.
હા, તાણે હું જઉં તાણે પાછો.
હો.
હા, કહેતા ખબર નહીં પડતી. હા.